અત્યારે હાલ ચોમાસાની ઋતુ છે. ચોમાસાની ઋતુમાં પાણીજન્ય કે રોગો અને મચ્છરજન્ય રોગોનું પ્રમાણ અ, વધ વધતું હોય છે. તો આ આ ના વધે એના માટે જિલ્લામાં અ, આરોગ્ય સ્ટાફ સતત કાર્યશીલ છે. ફિલ્ડમાં સર્વેલન્સ, ડસ્ટિંગ કામગીરી, પોરાનાશક કામગીરી અને ફોગિંગ જેવી કામગીરી અને તાવના કેસોનું બ્લડ લઈ અને નિદાન કરવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. અત્યારે આપણા આણંદ જિલ્લામાં કુલ પાંચ કેસ મેલેરિયાના, સોળ કેસ ડેન્ગ્યુના રિપોર્ટ થયેલા છે અને અ, ઝાડા ઉલટીના રોજના ત્રીસ ચાલીસ કેસો સરકારી દવાખાનામાંથી રિપોર્ટ થતા હોય છે. એટલે અત્યારે અમારી નાગરિકોને એક જ અપીલ છે કે ચોમાસા દરમિયાન પીવાનું પાણી ઉકાળીને પીવામાં આવે અથવા તો ક્લોરિનેશનવાળું પીવા કરીને પીવામાં આવે અને જો કોઈ પ- પીવાના પાણીની લાઈનો હોય તો એ લીકેજ હોય તો એ રિપેર કરવામાં આવે, તો જેથી કરીને પાણીજન્ય બીમારીઓ ઘટાડી શકાય. બીજું, આજુબાજુ સ્વચ્છતા જાળવવામાં આવે. કાદવ કીચડ થાય, પાણી ભરાઈ રહેતા હોય તો એને વેવડાવી દેવામાં આવે, જેથી કરીને મ- માખી મચ્છર જેવા અ, જીવાણુઓ પણ નું આપણે પ્રમાણ ઘટાડી શકીએ. મચ્છરનું પ્રમાણ ઘટાડવું હોય તો ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયાના મચ્છર એ ચોખ્ખા પાણીમાં, ઘરની આસપાસ, ધાબામાં અથવા ઘરની અંદર ઈંડા મૂકતા હોય છે અને જેના કારણે મચ્છરનું પ્રમાણ ચોમાસા દરમિયાન વધતું હોય છે. તો એ ના વધે એના માટે દરેક નાગરિકે અ, દર રવિવારે, અમારી અપીલ છે કે દર રવિવારે દસ ને દસ મિનિટે દસ મિનિટ પોતાના ઘર માટે ફાળવે અને પોતાના ઘરમાં, ઘરની આસપાસ ને ઘરની ધાબામાં કોઈ પણ કાટમાળમાં કે કોઈ પણ વસ્તુમાં જો પાણી લાંબા સમયથી ભરેલું હોય તો એનો નિકાલ કરે, જેથી મચ્છર થાય નહીં અને મચ્છર નહીં થાય તો આ રોગો નહીં થાય.